નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું મારા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8માં ગુજરાતી વિષયના પ્રકરણ 1, એક જ દે ચિનગારી, એનું સ્વ અધ્યયન નોંધપોથીનું સોલ્યુશન જોઈશું. હજી ઘણા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની અંદર સૌથી પહેલો પ્રશ્ન છે, તમે શાળા પુસ્તકાલયમાંથી પુસ્તકો મેળવીને વાંચતા જ હશો. તમને વધારે પસંદ પડેલા કોઈ એક પુસ્તક વિશે લખો. તો અહીંયા મેં જે પુસ્તક વાંચેલું છે, મને જે યોગ્ય લાગ્યું છે, મેં એના પર લખ્યું છે. તમે કદાચ વાંચ્યું હોય અને એના વિશે તમને આવડતું હોય તો તમે આ રીતે એને લખી શકો છો. તો સૌથી પહેલાં મેં લખ્યું છે વાંચેલ પુસ્તક. તો મેં પુસ્તક વાંચ્યું તેનું નામ છે સ્વામી અને મિત્રો. એના લેખક કોણ છે? તો એના લેખક છે આર.કે. નારાયણ. જો કે આ પુસ્તક ખરી રીતે તો ઇંગ્લિશમાં લખાયેલું છે, પણ એનો અનુવાદ થયેલો છે ગુજરાતીની અંદર. અનુવાદ કરનાર કોણ છે? કુંદનિકા કાપડિયા. અને પ્રકાશક છે નેશનલ બુક ટ્રસ્ટ. તો આ પુસ્તકમાં શેની વાત કરેલી છે? તો આ પુસ્તકમાં એક સ્વામી નામના હિન્દુ છોકરાની તેમજ તેની સાથેના તેના મિત્રો શંકર, મણિ અને અન્ય બીજા બે મિત્રો છે, એમાં એક અંગ્રેજ પણ છે, એની વાર્તા કરવામાં આવી છે. મિત્રો, અહીંયા કદાચ તમને અક્ષરો ના ઉકલાય તો કોમેન્ટમાં જણાવશો, જેથી કરીને તમને તરત રિપ્લાય આપવામાં આવે. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2, નીચે આપેલી વિશિષ્ટ પરિસ્થિતિમાં શું શું કરી શકાય તે લખો. હવે આ જવાબ તમારે તમારી જાતે લખવાનો હોય છે, મતલબ કે તમારા જે અનુભવો છે, તમારા વિચારો છે, એને તમારી ભાષાની અંદર એને કંડારવાના હોય છે, લખવાના હોય છે. અહીંયા મેં લખ્યું છે. તો પહેલો પ્રશ્ન છે, તમે ઘરમાં છો અને ભૂકંપના આંચકા અનુભવાય તો તમે શું કરો અને શા માટે? તો આપણે લખ્યું છે, અમે ઘરમાં હોઈએ અને ભૂકંપના આંચકા અનુભવાય તો સૌપ્રથમ ગભરાઈશું નહીં અને શક્ય હોય તો ખુલ્લા મેદાનમાં પહોંચવાનો પ્રયત્ન કરીશું, કારણ કે ખુલ્લામાં ઊભા રહેવાથી કોઈ વૃક્ષ કે દિવાલ આપણા પર પડે નહીં અને જાનહાનિ ઓછી થાય. તેમ ન બને તો ઘરના કોક ખૂણે બેસવું જોઈએ, જેથી છત પડે તો કોઈને વાગે નહીં. આગળનો પ્રશ્ન જોઈએ.
બીજો પ્રશ્ન છે, તમે રસ્તા પર જઈ રહ્યા છો ને નજીકમાં જ કોઈ અકસ્માત સર્જાય તો શું કરશો? સમજો કે તમે રસ્તા પર જઈ રહ્યા છો અને કદાચ કોઈ એક્સિડન્ટ થયો, અકસ્માત થયો, તો તમે શું કરશો? જવાબ આવશે, અમે રસ્તા પર જઈ રહ્યા હોઈએ અને અકસ્માત સર્જાય તો અમે ત્યાં જઈ અકસ્માતના ભોગ બનેલાને મદદ મળી રહે એ માટે એમ્બ્યુલન્સ વાળાને ફોન કરીશું. ઓછું વાગ્યું હોય તો તેમને પ્રાથમિક સારવાર આપવાનો પ્રયત્ન કરીશું. તેમને હોસ્પિટલ લઈ ગયા પછી તેમનો સામાન એકઠો કરી તેમના સગાવ્હાલાને જાણ કરીશું, જેથી કરીને એ એમની પાસે પહોંચી શકે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 3. વિનય એનએમએમએસની પરીક્ષા આપવા ગયો, પરંતુ પરીક્ષા ખંડમાં ગયા પછી યાદ આવ્યું કે તે પોતાની હોલ ટિકિટ, મતલબ કે પ્રવેશપત્ર, ઉતાવળમાં ઘરે ભૂલીને આવ્યો છે. આ સ્થિતિમાં વિનય શું કરશે? કદાચ વિનય જે છે એ પરીક્ષા ખંડમાં ગયા એના પહેલાં એને યાદ આવી ગયું કે હોલ ટિકિટ તો ઘરે રહી ગઈ છે, તો હવે શું કરશે? તો વિનય શું કરવું જોઈએ? વિનયે જો આવી સ્થિતિ ઉદ્ભવે તો તેણે ખરેખર શિક્ષકને જાણ કરવી જોઈએ. ત્યારબાદ ઘરે કોઈ વ્યક્તિને ફોન કરી શક્ય હોય તો પ્રવેશપત્ર આપી જવા કહેવું. જો એમ શક્ય ન હોય તો સાહેબને વિનંતી કરી રિસિપ્ટનો ફોટો મંગાવી તેની ઝેરોક્સ અથવા નકલ કરી આપવા કહેવું. શ્યોર, તમને શિક્ષક મદદ કરશે જ. જો આવી કન્ડિશન ઊભી થાય તો તમારે આ રીતની વર્તણૂક કરવી પડે. ચલો, આગળનો પ્રશ્ન જોઈએ. નીચેના શબ્દોનો ઉપયોગ કરીને એક રસપ્રદ ફકરો લખો. તો અહીંયા તમારે જે કૌંસમાં શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરી અને એક ફકરો લખવાનો છે. તમે તમારા શબ્દોમાં આ ફકરો લખી શકો છો. અહીંયા ફકરો લખેલો છે, જોઈએ. ઠંડીના સમયમાં ઘણા લોકો સૂરજના તડકાની રાહ જુએ છે. આવા સમયે લોકો ધીરજ રાખી સૂર્યનો એક તણખો મળે તો પણ પોતાની કાયાને, મતલબ કે શરીરને ગરમી મળી છે એવું અનુભવે છે. લોકો આભ તરફ જુએ છે તો તે ચોખ્ખું દેખાય છે. લોકો મહેનતથી લોઢાને ટીપીને પોતાની મહેનત ફળે તેવી વાત કરે છે. ઘણીવાર તેમને માથે મોટી વિપત્તિ પણ આવી પડે છે. તો આ રીતે તમે પણ ફકરો લખી શકો છો તમારા શબ્દોની અંદર. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 4. નીચેના ફકરામાંથી અનુનાસિક વ્યંજનથી બનતા શબ્દો શોધીને લખો. તમે પાઠ્યપુસ્તકમાં ભણ્યા જ હશો કે અનુનાસિક વ્યંજન કોને કહેવાય. અનુનાસિક વ્યંજન જેમ કે અણ છે, મ છે, ન છે, એવા અક્ષરો કે જે બોલવાથી આપણે જ્યારે એનો ઉચ્ચાર કરતા હોઈએ, એ અક્ષરોનો ઉચ્ચાર કરતા હોઈએ એટલે આપણો મોઢાના અંદરનો ભાગ બંધ થઈ જતો હોય છે અને હવા નાક મારફતે બહાર આવતી હોય છે. એવા વ્યંજનોને અનુનાસિક વ્યંજનો કહેવામાં આવે છે. અંગ છે, ંજ છે, અણ છે, ન છે, મ છે, તો આવા અક્ષરોથી બનતો શબ્દ હોય તો એને અનુનાસિક વ્યંજનથી બનતો શબ્દ કહેવાય. તો ફકરાની અંદર ઘણા બધા એવા શબ્દો છે જેની અંદર મ, ન, અણ એવા શબ્દો આવતા હોય. તો એ આપણે લખ્યું છે, માણસ, મોટે ભાગે, જીવનના, માર્ગમાં, મહંતો. આવા શબ્દો બીજા પણ ઘણા છે, જેમ કે પંથને, પછી ન, જીવનરૂપી, જંગને, પછી છે, હા, એટલા છે. પ્રશ્ન નંબર 5, કૌંસમાં આપેલા શબ્દનું યોગ્ય રૂપ બનાવી ખાલી જગ્યા પૂરો. તો પાછળ જે શબ્દ આપેલો છે, વિશેષણ છે, એ વિશેષણને તમારે ખાલી જગ્યામાં મૂકવાનું છે, પણ એનું યોગ્ય રૂપ બનાવવાનું છે. જે પહેલી ખાલી જગ્યામાં આપણે બનાવ્યું છે, ડાહ્યા માણસે બધાને સાચી સલાહ આપી. પછી બીજો શબ્દ ઊંડું છે, તો તેણે ઊંડા પાણીમાં ડૂબકી મારી. ત્રીજું વાક્ય મોટું શબ્દ છે એને, તો મોટું શબ્દ હોય તેને કઈ રીતે બને જુઓ, મોટા શહેરોમાં ગીચ વસ્તી હોય છે. ચોથું વાક્ય, મીના પરીક્ષામાં પહેલા નંબરે પાસ થઈ. પછી સારું શબ્દ માટે બનાવીએ તો સારા અક્ષર હાથનું ઘરેણું છે. ટૂંકમાં વિશેષણનો ઉપયોગ કરી અને તમારે શબ્દમાં ખાલી જગ્યામાં શબ્દો મૂકવાના છે. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. ઉદાહરણ છે મહેનત, શરીર. તો આ બે શબ્દો આપે છે ઉદાહરણની અંદર, મહેનત અને શરીર. તો વાક્ય કેવું બનાવ્યું છે? મહેનત કરવાથી શરીર સારું રહે છે. તો ચલો આપણે આગળના વાક્યો બનાવીએ. મુશ્કેલી અને જીવન, આ બે વાક્યનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવાનું છે. તો વાક્ય આપણે એવું બનાવ્યું છે, ગુજરાતના કેટલાક અંતરિયાળ ગામોમાં જીવન મુશ્કેલ છે. બીજું વાક્ય, એમાં શબ્દો છે ગાન અને પંખી. તો વાક્ય આપણે એવું બનાવ્યું, વહેલી સવારે પંખીઓ મધુર ગાન કરે છે. ત્રીજું, અગ્નિ અને મનુષ્ય, આ બે શબ્દોનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે. અગ્નિની શોધ થયા પછી મનુષ્ય પાકો ખોરાક ખાઈ શકતા હતા અથવા થયા. તણખો અને મકાન, તો તણખો અને મકાન આ શબ્દોનો ઉપયોગ કરીને બનાવવાનું છે. અગ્નિનો તણખો પડવાથી રાજુનું ઘર બળી ગયું હતું અથવા મકાન બળી ગયું હતું. ચલો એનાથી આ ધીરજ અને સફળ. તો કોઈ પણ કામમાં ધીરજ રાખવાથી તે કામ ચોક્કસ પાર પડે છે.
પ્રશ્ન નંબર 7, નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દોને સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને અર્થ જાળવીને ફરીથી લખો. મતલબ કે જે શબ્દ નીચે લીટી દોરેલી છે, અંડરલાઇન કરેલી છે, એ શબ્દની જગ્યાએ જે કૌંસમાં શબ્દ આપ્યો છે એ મૂકવાનો છે, પણ ધ્યાન એટલું રાખવાનું છે કે અર્થ બદલાવો જોઈએ નહીં. ઉદાહરણમાં તમે જોઈ શકો છો કે રાજાએ ધીરજ રાખી, તો ધીરજના નીચે લીટી કરેલી છે અને કૌંસમાં શબ્દ આપ્યો છે ઉતાવળ, તો રાજાએ ઉતાવળ ન કરી. તો થશે શું? ટૂંકમાં જે વાક્ય સાદું હશે એ નકાર થઈ જશે અને નકાર હશે તો સાદું હશે, સાદું થઈ જશે. બરાબર છે? ચલો આપણે વાક્ય બનાવીએ. મનોજ વહેલો પહોંચ્યો, તો કૌંસમાં શબ્દ આપ્યું છે મોડો, તો આપણે વાક્ય કેવું બનાવીએ છીએ? મનોજ મોડો પહોંચ્યો ન હતો અથવા મનોજ મોડો ન પહોંચ્યો. બીજું વાક્ય, તે સત્ય બોલ્યો, તો સત્ય શબ્દની જગ્યાએ તમારે અસત્ય શબ્દ મૂકવાનો છે અને વાક્ય આવું લખવાનું છે, તે અસત્ય ન બોલ્યો. ત્રીજું વાક્ય, શેઠ ઉદાર હતા, તો ઉદારની જગ્યાએ કંજૂસ મૂકવાનો છે. શેઠ કંજૂસ ન હતા, મતલબ કે ઉદાર હતા. અર્થ બદલાયો નથી અહીંયા. ચોથું વાક્ય, ઓરડામાં અજવાળું હતું, તો અહીંયા વાક્ય શું, શબ્દ શું છે? અજવાળું, અને બીજો શબ્દ મૂકવાનો છે એની જગ્યાએ છે અંધારું. તો ઓરડામાં અંધારું ન હતું, એનો મતલબ શું? કે ઓરડામાં અજવાળું હતું. તો શબ્દ બદલાયો પણ વાક્યનો અર્થ બદલાયો નથી. ચલો આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 8, એક જ દે ચિનગારી જેવું અન્ય એક પ્રાર્થના ગીત લખો. તો એક જ દે ચિનગારી જે પ્રાર્થના ગીત છે એના જેવું ને જેવું તમારે પ્રાર્થના ગીત અહીંયા લખવાનું છે. તો આપણે શું કર્યું છે? આપણી જે ધોરણ 8ની સર્વાંગીણ શિક્ષણવાળી ચોપડી છે એમાંથી એના પેજ નંબર 84 પર પ્રાર્થના આપેલી છે. તો એમાંથી એક પ્રાર્થના આપણે અહીંયા લખી છે. તમે પુસ્તકમાંથી અથવા તો અહીંયા વિડીયો પોઝ કરીને પણ આ પ્રાર્થના લખી શકો છો. બરાબર છે? પ્રશ્ન નંબર 9, નીચેની કાવ્યપંક્તિઓને વાક્ય સ્વરૂપે લખો. તો અહીંયા વાક્ય સ્વરૂપે મતલબ કે એક પ્રકારની સમજૂતી જેવું જ થઈ જશે. એટલે મેં સમજૂતીની રીતે જ લખી છે, એટલે તમારે બે રીતે કામ આવે, સમજૂતીમાં પણ કામ આવે અને વાક્યની રીતે પણ કામ આવે. તો ઉદાહરણની અંદર આવું છે, એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. તો વાક્ય કેવું બન્યું? હે અગ્નિ સ્વરૂપ પરમાત્મા, અમને જ્ઞાનરૂપી એક તણખો આપો. તો ચલો આપણે પહેલું વાક્ય જોઈએ, પંક્તિ જોઈએ અને એનું વાક્યમાં રૂપાંતર કરીએ. ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. જવાબમાં આપણે લખ્યું છે, જીવનના નાના મોટા કાર્યો કરતાં કરતાં આખી જિંદગી ખર્ચી નાખી.
બીજું વાક્ય જોઈએ. જામગરીમાં તણખો ન પડ્યો, ન ફળી મહેનત મારી. જામગરી મતલબ કે એક પ્રકારનું આપણું મન, જીવનરૂપી મન. જીવનમાં જ્ઞાનરૂપી તણખો ના થયો, જેથી કવિની સર્વ મહેનત નિષ્ફળ ગઈ. ત્રીજું, ચાંદો સળગ્યો, સૂરજ સળગ્યો, સળગી આભ અટારી. હે ઈશ્વર, ચાંદો પ્રકાશિત થયો, સૂરજ પ્રકાશિત થયો, આખું આકાશ ઝળહળી ઉઠ્યું. ચોથી પંક્તિ, ઠંડીમાં મુજ કાયા થથરે, ખૂટી ધીરજ મારી. ઘણા દુઃખો મને ડરાવી રહ્યા છે, જેમાં હવે મારી ધીરજ ખૂટી ગઈ છે. ચલો, પાંચમું વાક્ય જોઈએ. વિશ્વાનલ હું અધિક ન માગું, માગું એક ચિનગારી. હે ઈશ્વર, હું તમારી પાસે વધારે નહીં, માત્ર એક ચિનગારી માગું છું. તો વિદ્યાર્થી મિત્રો, આશા છે કે તમને વિડીયોમાં ખબર પડી હશે. અક્ષરો થોડા ખરાબ છે, જો અક્ષરો ના ઉકલાતા હોય તો પ્લીઝ કમેન્ટમાં જણાવો, જેથી કરીને તમને કમેન્ટની અંદર અથવા તો પર્સનલી મેસેજ કરી અને એનો જવાબ પૂરેપૂરો આપવામાં આવશે. અને ઘણા મિત્રોને હજી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને એટલો તમારા મિત્રો સાથે શેર કરો, જેથી કરીને મને પણ નવા વીડિયો બનાવવાનું પ્રોત્સાહન મળે. Thank you.